નમસ્તે, મારું નામ પીપરોતર પ્રતીક્ષા છે.
અને મારું નામ હિંગોરા સીમોન છે. અમે પુરુષાર્થ સ્કૂલમાંથી આવ્યા છીએ. અમારા પ્રયોગનું નામ છે ગણિતના ઉપાય દ્વારા અકસ્માતથી બચત.
કેવું લાગશે જો હવે એમ કહેવામાં આવે કે આપણે ગણિતના ઉપયોગથી અકસ્માતથી બચી શકીએ? આ પહેલી નજરે તો અશક્ય જેવું કે એક સ્વપ્ન જેવું લાગે છે, પરંતુ કંઈક આવી જ બાબતોને ધ્યાનમાં રાખીને અમે આ પ્રયોગ બનાવ્યો છે.
આપણે જાણીએ છીએ કે વિકસતી ટેકનોલોજીના કારણે ગણિતનો ખૂબ જ ઉપયોગ થઈ રહ્યો છે. તેથી આપણે ગણિતને જાણવું અને સમજવું જોઈએ. ગણિત એક એવો વિષય છે કે જે આપણની રોજબરોજની ક્રિયામાં પણ ખૂબ જ ઉપયોગી થાય છે, જેમ કે હિસાબ કિતાબ કરવામાં, ખરીદી કરવામાં વગેરેમાં ગણિતનો ઉપયોગ થાય છે. તેથી શું આપણે ગણિતનો ઉપયોગ કરીને અકસ્માતથી બચી શકીએ છીએ? હા.
આપણે જાણીએ છીએ કે હાલના સમયમાં વધુ માત્રામાં અકસ્માતો થઈ રહ્યા છે. તેના ઘણા કારણો જોવા મળે છે. તેમાંનું એક એ છે કે રસ્તાઓ તૂટેલા અથવા તો રસ્તામાં ખાડા જોવા મળે છે અને ઘણા રોડ તો એવા પણ જોવા મળે છે કે જો તેના પરથી મોટા અથવા ભારે વાહનો પસાર થાય તો તે તૂટી શકે છે. હાલના સમયમાં આ એક ખૂબ મોટી સમસ્યા બની ચૂક્યું છે. આ સમસ્યાના નિવારણ માટે જ અમે આ પ્રયોગ બનાવ્યો છે.
અમે આ મોડેલમાં એક રોડ બનાવ્યો છે. તેની બાજુમાં એક પોલીસ સ્ટેશન અને ઘણા મકાનો બનાવ્યા છે. રોડ પર બે ઇલેક્ટ્રિક સ્પીડ બ્રેકર ગોઠવ્યા છે અને પોલીસ ચોકીની બાજુમાં એક ફાટક ગોઠવ્યું છે. ટ્રક જેવા ભારે વાહનો સ્પીડ બ્રેકર પરથી પસાર થશે તો સ્પીડ બ્રેકર કાર્યરત થશે અને પોલીસ ચોકીની બાજુમાં રહેલું ફાટક પડી જશે, જેના કારણે ભારે વાહનો આગળ જતા અટકશે.
આ પ્રયોગને અનુસંધાને અમે એક પ્રોજેક્ટ બુક બનાવી છે.
અહીંયા અમારા નામ અને સ્કૂલના નામ છે. અહીંયા આ પ્રયોગ વિશે વધારે માહિતી છે. અહીંયા જર્જરિત રોડ કે જે ખાડા ખાડા પડેલા રોડ હોય છે તેના વિશે માહિતી છે. સ્પીડ બ્રેકર કેવી રીતે બનાવ્યું છે તેની માહિતી છે અને આ પ્રયોગના ઘણા ફાયદા અહીંયા લખેલા છે. અમારો પ્રયોગ શાંતિપૂર્વક સાંભળવા પુરુષાર્થ પરિવાર બદલ આપનો ખૂબ ખૂબ આભાર.